અંકલેશ્વરથી દઢાલ થઈ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો માર્ગ બિસ્માર હાલતમાં હોય, જેને લઈ આજરોજ ઝઘડિયાના ઉદ્યોગકારો દ્વારા જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અંકલેશ્વરથી દઢાલ થઈ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો રાજ્ય ધોરીમાર્ગની બિસ્માર હાલતને લઈ ત્રાહિમામ પુકારી ઉઠેલા ઉદ્યોગકારો હવે રસ્તાને લઈ લડી લેવાના મૂડમાં આવી ગયા હોય તેવું હાલ લાગી રહ્યું છે. હજી 2 દિવસ અગાઉ જ બિસ્માર મુખ્ય માર્ગોને લઈ ઉદ્યોગકારો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. આજરોજ ફરી ઉદ્યોગકારોએ એ જ અંકલેશ્વરથી દઢાલથી ઝઘડિયા જીઆઈડીસીને જોડતો રાજ્ય ધોરીમાર્ગના બિસ્માર રસ્તાને લઈ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, આ રાજ્ય ધોરીમાર્ગ ઉપર છેલ્લા 4-5 વર્ષોથી કોઈપણ જાતની મરમ્મત કરવામાં આવી ન હોય, જેને કારણે આ રસ્તા પરથી પસાર થવું અશક્ય બન્યું છે. બિસ્માર રસ્તાઓને લઈ તેઓને ટ્રાન્સપોર્ટરોને ડબલ ભાડા ચૂકવ્યા બાદ પણ ટાઈમસર રો મટીરિયલની ડિલિવરી મળતી નથી. બિસ્માર રસ્તાઓને લઈ કંપનીમાં કામ કરતા કર્મચારીઓ કે ઉદ્યોગો સાથે સંકળાયેલ મજૂર વર્ગ ટાઈમસર ઉદ્યોગ સ્થળે પહોંચી શકતો નથી. એક માર્ગ બિસ્માર રસ્તાઓને લઈ તેઓને અનેક ઠેકાણે આર્થિક નુકસાની વેઠવી પડી રહી છે. મીડિયા સાથે વાત કરતા ઉદ્યોગકારોએ જણાવ્યું હતું કે આ બિસ્માર માર્ગની કામગીરી જો આવનાર 15 દિવસમાં નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ તૈયારી દર્શાવી હતી. આમ હવે અંકલેશ્વરથી દઢાલ થઈ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો રાજ્ય ધોરીમાર્ગ હાલ તો સામી ચૂંટણીએ વહીવટી તંત્ર માટે મોટો પડકાર બન્યો છે.
હું SB Shah, active chemicals Jhagadia મારી ફેક્ટરી આવેલી છે અને આજરોજ અમે ઝઘડિયા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના બધા ઉદ્યોગપતિ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. ઝઘડિયાને એપ્રોચ જેટલા પણ રોડ છે, એમાં દધાલથી લઈને પેપ્સી ખર્ચીવાલો રોડ, જે 3 વર્ષ પહેલાં મંજૂર થયો છે, પણ 3 વર્ષથી અમને એવું જ કહેવામાં આવે છે, મંજૂર થઈ ગયો છે, કોન્ટ્રાક્ટ માટે ચાલુ છે, કોન્ટ્રાક્ટ આપવાનું ચાલુ છે, પણ 3 વર્ષથી કોઈ ઉકેલ આવ્યો નથી અને અમારા ધંધા બધા ખોરવાઈ રહ્યા છે. કોઈ તાંગાડી વાહન, કોઈ તાંગાડી મટીરિયલ ઊંચકવા માટે આવવા તૈયાર નથી. એટલે એવી પરિસ્થિતિ થઈ છે કે આગળ જતાં કદાચ અમારે ધંધા રોજગાર અમારા બંધ કરવા પડે. એટલે ના છૂટકે અમારે અમારા ધંધા રોજગાર છોડી ને આ કલેક્ટરશ્રીના આજે આવેદનપત્ર આપવા આવેલા છે. અમારી અધિકારશ્રીને નમ્ર અરજી છે કે જે નોટિફાય એરિયામાં જે સાહેબો બેઠેલા છે, જેમના બહેરા કાને અમારો અવાજ પહોંચતો નથી, અમને એવું લાગી રહ્યું છે કે મંજૂર થયા પછી બી જો આ રોડ ના બનતો હોય તો કદાચ એમની કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ હશે, કોન્ટ્રાક્ટરને કોઈ કોન્ટ્રાક્ટ આપવાની કે એમની પોતાની ફેવરિઝમ કરવાનું કંઈ હશે પગલું, મને ખબર નથી, પણ આ ડિલે કેમ થઈ રહ્યું છે ખબર પડતી નથી. તો મારી એક નમ્ર અરજ છે કે આ વર્ષે આ આવેદનપત્ર આપ્યાના 15 દિવસની અંદર જો આ અધિકારશ્રી પણ અમને સપોર્ટ કરવા આગળ નહીં આવે તો અમારે ના છૂટકે અમારા ધંધા રોજગાર બંધ કરીને અમારે ત્યાં રોડ પર અમારા રસ્તા રોકો આંદોલન અમારે કાયદાની દ્રષ્ટિએ, કાયદાની રૂએ કરવું પડશે.
અમે ઝઘડિયા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ઉદ્યોગપતિઓ ભરૂચ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવેલા છીએ. જે રોડ દધાલથી પેપ્સીવાળો રોડ જે ખખડધજ હાલતમાં છે તે વહેલામાં વહેલી તકે સુધારે. 3-3 વર્ષથી અમે હેરાન થઈએ છીએ અને જો પ્રશાસન આમાં ધ્યાન નહીં આપે તો અમે પ્રશાસનને જોડે રાખી અને રસ્તા રોકો આંદોલન કરવાના છીએ. પણ અમારે કોઈ એવું ના કરવું પડે પગલું, એની માટેનું આપ સાહેબશ્રીઓ સબ બધા ધ્યાન રાખે અને અમારી આ માંગને વહેલામાં વહેલી તકે પૂરી કરે.